નજર કરીએ નર્મદા ઉપર તો નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના જે બુંજેઠા ગામમાં આવેલા કુબેર ભંડારી રોડ ઉપર, જે બુંજેઠા ગામથી ભાવપુરા રસ્તા ઉપર કોઈ રોડનું કામ કરતી એજન્સી દ્વારા અગિયાર ટ્રેક્ટર અને બે જેસીબી કામે લગાડી ગેરકાયદેસર માટીનું ખનન કરતા હોય, જે ગ્રામજનો દ્વારા રોકવામાં આવ્યું. જ્યાં સરપંચ અને તલાટી દ્વારા આ ગેરકાયદેસર માટીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવું ગ્રામજનોનું કહેવું છે. ત્યારે ગ્રામજનોને જાણ થતાં ઘટના સ્થળે જઈને કામ રોકવા જેસીબીના ડ્રાઈવર દ્વારા ગ્રામજનો પર હુમલો કરવામાં આવ્યો હતો. જ્યાં ઘટના સ્થળે નર્મદા પોલીસ તેમજ મામલતદાર તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આવી પહોંચ્યા હતા. જ્યાં અગિયાર ટ્રેક્ટર, બે જેસીબી જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
વગર પરવાનગી એને ગમે તેમ આવીને ટ્રેક્ટર લગાવી જાય, જેસીબી લઈ જાય ને કોઈ કીએ તો દાદાગીરી કરે ને મારવાનું ધમકી આલે ને કોઈ માનતા નહીં. ને અમારા ગામનું તલાવ છે તેવું ઊંડું કરી નાખ્યું વગર એને સરપંચ સાહેબને ફરિયાદ કરી, તલાટી સાહેબને ફરિયાદ કરી, ટીડિયા સાહેબ આવ્યા હતા મિટિંગમાં તો એ જાણ કરી, પણ કોઈ અત્યાર સુધી કોઈ કાર્યકર્તા કશું કરતા નહીં. કાલ ઉઠીને કોઈ છોકરો બુડી મળશે તેની જવાબદારી કોણ લેશે? અમારા તલાવમાં અમારા નાના મોટા છોકરાઓ છે. વગર પરવાનગી એને ગમે તેમ આવીને ટ્રેક્ટર લગાવી જાય, જેસીબી.